માંડવીમાં WWFએ આકર્ષણ જમાવ્યું. કચ્છભરના મલ્લીઓએ રમતમાં ભાગ લીધો હતો.
માંડવી શહેરભરમાં છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોંશભેર ઉજવાયો હતો, ત્યારે માંડવી નગરપાલિકા આયોજિત બખમલાખડાએ શહેરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો આ બખમલાખડાની રમત જોવા ઉમટી પડ્યા હતા. કચ્છમાં ડબલ્યુ ડબલ્યુ એફ તરીકે ઓળખાતી રમત બખમલાખડામાં પચાસથી વધુ મલ્લીઓએ ભાગ લીધો હતો. એકથી પાંચ નંબરના વિજેતા મલ્લીઓને માંડવી નગર સેવા સદન દ્વારા ઇનામો અપાયા હતા. માંડવી પોલીસનો સ્ટાફ સહયોગ રહ્યો હતો. નગર પ્રમુખ મેહુલ શાહ, દિનેશ હિરાણી, પીઆઈ જલુ, વિનુ થાનકી, અબ્દુલ ઓઢેજા, હનીફ જત, મુકેશ ગોહિલ, હનુમંતસિંહ, મુકેશ જોશી, પંકજ કોર, દેવાંગ દવે, કાનજી સિરોખા, જયેશ ભેદા, દેવાંગ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે જે માંડવી નગર સેવા સદન દ્વારા આયોજિત વિવિધ કાર્યક્રમો, જેમાં સૌથી પહેલા મોદી સાહેબના સ્વચ્છતા અભિયાનને પ્રોત્સાહન આપવા રૂપે જે બેસ્ટ સફાઈ કામદારને દ્વારા જે ધ્વજવંદન કરવામાં આવ્યું, ત્યારબાદ એક નવો પ્રયાસ, એક નવો પ્રયત્ન કરી અને માંડવીના દરિયા કિનારામાં દરિયાના મધ્યે જઈ અને ધ્વજવંદન કરવામાં આવ્યું. ત્યારબાદ માંડવીના આ રમણીય તળાવના કિનારે, જેમ માંડવીનો રમણીય દરિયા કિનારો છે એવી રીતે જ એક આ તળાવનો કિનારો છે, ત્યાં કને પણ એક ખૂબ જ સરસ બખમલાખડાનું, કે જેને કચ્છી ડબલ્યુ ડબલ્યુ એફ કહી શકીએ આપણે, એનું પણ એક ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પ્રેક્ષકોએ, લોકોએ ભાગ લઈ અને માંડવીની જનતાએ પણ આમાં ખૂબ જ, જેને કહેવાય કે પર્વને ખૂબ હૃદયથી અને હર્ષોલ્લાસ સાથે ઉજવી અને આજે આ દિવસનું સર્વ લોકોએ આયોજન કર્યું. આવા કાર્યક્રમો વધુ ને વધુ થતા રહે એવી શુભેચ્છા આપું છું. આભાર.
માંડવી નગરપાલિકાની સહયોગથી ઘણા દિવસથી અમે છેલ્લા મહિનાથી મહેનત કરી રહ્યા છીએ. ગામડે ગામડે, દૂર દૂર ગામડે જઈ ઓઢેજાભાઈ, અસ્કરભાઈ, બાપુ, અમે આખી ટીમ પૂરી આખે લખપત, અબડાસા બધી જગ્યાએ જઈ અને પહેલે તો મલી જેટલા જે કુસ્તીબાજ છે એનો સંપર્ક કરી અને દૂર દૂર ગામડે જઈને પહેલે એનાથી કોન્ટેક્ટ કરી અને ત્યાં આમંત્રણ આપવા માટે અમે ઓઢેજાભાઈને આખી પૂરી ટીમ બધે એમનો પણ પૂરો સાથ સહકાર અને નગરપાલિકા, માંડવી નગરપાલિકાના આ પ્રોગ્રામમાં બહુ અમને બહુ એકદમ ફૂલ અમને સપોર્ટ મળ્યો છે અને નગરપાલિકા થ્રુ આ જે આયોજન આજે આપણા ગણતંત્ર દિવસમાં જે આયોજન ગોઠવવામાં આવ્યો, એકદમ બહુ શાંતિપૂર્વક જે પ્રોગ્રામ થયા એવો હું શુભેચ્છા પાઠવું છું અને આગળ આવા પ્રોગ્રામ થતા રહે એવી મારી દુઆ છે.
માંડવી મધ્યે બખમલાખડાનો આ પ્રોગ્રામ નગરપાલિકા થ્રુ સરસ રીતે આયોજન કરી અને આયોજક શ્રી મેહુલભાઈ શાહે અને બધા ઓડેચાભાઈ તથા સર્વ મલ્લીઓ ને વિરેન્દ્રસિંહ જાડેજાએ ખૂબ ખૂબ શુભેચ્છા આપી છે અને આવા નવા પ્રોગ્રામ કરતા રહો. કોઈ પણ જરૂરિયાત હોય તો અમને વાત કરજો. અને આ રીતે જ બધા સંપીને આજે જે ટાઈ થઈ હતી છેલ્લે લાસ્ટ ફાઇનલમાં, એ બે મલ્લીને ખરેખર બિરદાવવા લાયક છે અને એને શુભેચ્છા આપીએ છીએ કે આવા નવા સંપથી અને સહકારથી આવા નવા પ્રોગ્રામ કરતા રહે. જય હિન્દ.
છવ્વીસમાં જાન્યુઆરી પ્રજાસત્તાક દિને આયોજનમાં જે નગરપાલિકાનું ધ્વજવંદન થાય છે એ અમારા સફાઈ કામદારના હસ્તે કરવામાં આવ્યું. એના પછી બીચ ઉપર જે માંડવીમાં પહેલી વખત થયું, આખા ગુજરાતમાં એક પોરબંદરમાં થતું હતું, આ વખતે માંડવીએ લીડ લઈને શરૂ કર્યું. સમુદ્રની અંદર ધ્વજવંદન પણ આપણે સફળતાપૂર્વક પાર પાડ્યું. એના પછી આજે સાંજના જે બખમલાખડાનો પ્રોગ્રામ હતો એ પણ ખૂબ શાંતિ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં આપણે પૂરું કરી શક્યા છીએ. માંડવી શહેરના નગરજનો આ આયોજનમાં સૌ સહભાગીઓ અને ભાગ લેનાર સૌ મલીઓનો માંડવી નગર સેવા સદન વતી ખૂબ જ આભાર માનું છું.
ત્રીસ થી પાંત્રીસ મલ્લીઓએ ભાગ પાડ્યો હતો અને બહુ સારી રીતે ઉજવાયો આ કાર્યક્રમ. એટલે બે ડ્રો થયો અને અગિયાર અગિયાર હજાર રૂપિયાના બે બે સામસામે વિરુદ્ધ પાર્ટીઓને ઇનામ આપવામાં આવ્યા.
ખાસ કરીને મલ્લીઓ કચ્છભરમાંથી આવ્યા હતા કે આખા કચ્છભર?
આખા કચ્છભરમાંથી મલ્લીઓ આવ્યા, આખા કચ્છભરમાં.
ખાસ કરીને જોવા જઈએ તો આ જે આયોજન તમે કર્યો એ ખરેખર બિરદાવવાને લાયક છે, કારણ કે આજે આપણી સંસ્કૃતિ લુપ્ત થઈ રહી છે ત્યારે આવા આયોજન આગળ કરતા રહેશો કે એ વિશે શું કહેશો?
સો ટકા નગરપાલિકા દ્વારા થતા જ રહેશે આવા આયોજન અને આનંદભાઈના વખતમાં આવા આયોજન પહેલે પણ થઈ ચૂકેલા છે અને હજી પણ અમે આવી આશા જ રાખીએ છીએ થશે. બધી રીતે સહયોગ અમને સારામાં સારું મળ્યો છે. આયોજન કરવામાં પણ બહુ મજા આવી અને કોઈ જાતનો વિવાદ વગરનું આયોજન છે.
મા motor driving school, safe and sure driving. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. નોન એસી માત્ર રૂપિયા પચીસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા બાવીસો.
એસી માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર. Two wheeler plus four wheeler લાયસન્સના રૂપિયા અઢારસો અલગથી આપવાના રહેશે.
કચ્છમાં સૌ પ્રથમ વખત મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
Maa Ashapura News, એક આયા એપાર્ટમેન્ટ, જ્યુબિલી સર્કલની સામે, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ બત્રીસ. અમારા ઇન્સ્ટ્રક્ટરના નંબર બોતેર બે સાઠ જીરો એકસઠ સત્યાવીસ.